નમસ્કાર દોસ્તો, આજના વિડીયોમાં આપણે કોંગ્રેસના 2024 ચૂંટણીને લઈને મેનિફેસ્ટો પર વાત કરીશું. મેનિફેસ્ટોનું નામ ન્યાયપત્ર રાખવામાં આવ્યું છે. મેનિફેસ્ટોનું સ્લોગન "હાથ બદલેગા હાલાત" રાખવામાં આવ્યું છે. કોંગ્રેસે આ મેનિફેસ્ટોમાં મુખ્ય પાંચ ગેરંટીઓની જાહેરાત કરી છે, જેમાં નારી ન્યાય, હિસ્સેદારી ન્યાય, યુવા ન્યાય, શ્રમિક ન્યાય અને ખેડૂત ન્યાય ગેરંટીઓનો સમાવેશ થાય છે. આ સિવાય કોંગ્રેસે મેનિફેસ્ટોમાં આર્થિક ન્યાય, સંવિધાનિક એટલે બંધારણીય ન્યાય, રાજ્ય ન્યાય, રક્ષા ન્યાય અને પર્યાવરણ ન્યાયનો સમાવેશ કર્યો છે. હવે આપણે નારી ન્યાય ગેરંટી અંતર્ગત કેટલી ગેરંટીઓની જાહેરાત કોંગ્રેસ પાર્ટીએ મેનિફેસ્ટો થકી કરી છે તે જાણીશું. નારી ન્યાય ગેરંટીની પહેલી ગેરંટી, અડધી વસ્તી પૂરો હક. આ ગેરંટી મુજબ કેન્દ્ર સરકારની નવી ભરતીઓમાં મહિલાઓને 50% અનામત આપવામાં આવશે. બીજી ગેરંટી, સાવિત્રીબાઈ ફૂલે હોસ્ટેલ. કામ કરનાર મહિલાઓ માટેની હોસ્ટેલને બે ગણી કરવામાં આવશે અને દરેક જિલ્લામાં ઓછામાં ઓછી એક હોસ્ટેલ બનાવવામાં આવશે. ત્રીજી ગેરંટી, શક્તિનું સન્માન. આશા વર્કરો, આંગણવાડી કર્મચારી અને મધ્યાહન ભોજન કર્મચારીઓના વેતનમાં કેન્દ્ર સરકારનું યોગદાન બે ગણું કરવામાં આવશે. ચોથી ગેરંટી, અધિકાર મૈત્રી. દરેક પંચાયતમાં એક અધિકાર મૈત્રી નિયુક્ત કરવામાં આવશે. પાંચમી ગેરંટી, મહાલક્ષ્મી યોજના. આ યોજના અંતર્ગત ગરીબ પરિવારની એક મહિલાને દર વર્ષે રૂપિયા 1 લાખ આપવામાં આવશે. ગેરંટી, હિસ્સેદારી ન્યાય ગેરંટી. તેમાં પહેલી ગેરંટી, ગિનતી કરો. વ્યાપક પ્રમાણમાં સામાજિક, આર્થિક અને જાતિગત વસ્તી ગણતરી કરવામાં આવશે. અનામતનો હક, એસસી, એસટી, ઓબીસીની 50% અનામતની મર્યાદા દૂર કરવામાં આવશે. ત્રીજી guarantee, SC ST sub plan. આ યોજના અંતર્ગત એસસી એસટીની વસ્તીના પ્રમાણમાં તેમની માટે સ્પેશિયલ બજેટ ફાળવવામાં આવશે. ચોથી ગેરંટી, જળ, જંગલ, જમીનનો હક. વન અધિકાર નિયમ અંતર્ગત પેન્ડિંગ મામલાઓનું એક વર્ષની અંદર સમાધાન. પાંચમી ગેરંટી, આપણી ધરતી આપણું રાજ. આ અંતર્ગત જ્યાં એસટીની એટલે કે આદિવાસીઓની સૌથી વધારે વસ્તી હશે તે વિસ્તારને આદિવાસી ક્ષેત્ર તરીકે જાહેર કરવામાં આવશે. ત્રીજી ગેરંટી, યુવા ન્યાય ગેરંટી. આ ગેરંટીની પહેલી ગેરંટી, પહેલી નોકરી પાકી. આ ગેરંટી અંતર્ગત દરેક ડિગ્રી અને ડિપ્લોમા ધારકોને 1 લાખ રૂપિયા પ્રતિ વર્ષ સ્ટાઇપેન્ડ અને એપ્રેન્ટિસશીપ આપવાની ગેરંટી. બીજી ગેરંટી, ભરતીનો ભરોસો. 30 લાખ ખાલી પડેલ પદો પર સરકાર દ્વારા, કેન્દ્ર સરકાર દ્વારા ભરતી કરવામાં. Guarantee, paper leak guarantee. Paper leak રોકવા માટે અને પરીક્ષાઓને સુદૃઢ રીતે આયોજિત કરવા માટે કાયદો બનાવવામાં આવશે. ચોથી ગેરંટી, યુવા રોશની. આ યોજના અંતર્ગત જિલ્લા સ્તરે યુવાનો માટે 5,000 કરોડનું સ્ટાર્ટઅપ ફંડ બનાવવામાં આવશે. પાંચમી ગેરંટી, ગીગ ઇકોનોમીમાં સુરક્ષા. ગીગ વર્કરો એટલે કે એમેઝોન, મીશો, ફ્લિપકાર્ટ વગેરેના કર્મચારીઓ માટે પેન્શન, સામાજિક સુરક્ષા અને સારી કાર્યપ્રણાલી માટે નવો કાયદો બનાવવામાં આવશે. ચોથી ગેરંટી, શ્રમિક ન્યાય ગેરંટી. તેમાં પહેલી ગેરંટી, શહેરી રોજગાર ગેરંટી. શહેરી વિસ્તારો માટે રોજગારી ગેરંટી અધિનિયમ બનાવવામાં આવશે. બીજી ગેરંટી, સુરક્ષિત રોજગાર. મુખ્ય સરકારી કામોમાં કોન્ટ્રાક્ટ પ્રથાને નાબૂદ કરવામાં આવશે. ત્રીજી ગેરંટી, સામાજિક સુરક્ષા. અસંગઠિત શ્રમિકો માટે જીવન અને દુર્ઘટના વીમો. ચોથી ગેરંટી, મહેનતનું સન્માન. આ ગેરંટી અંતર્ગત લઘુત્તમ વેતન 400 રૂપિયા કરવામાં આવશે અને આ વેતન એ મનરેગાના કર્મચારીઓ માટે પણ લાગુ કરવામાં આવશે. પાંચમી ગેરંટી, સૌને સ્વાસ્થ્યનો અધિકાર. શ્રમિકોને મફત યુનિવર્સલ સ્વાસ્થ્ય સુવિધા. પાંચમી અને છેલ્લી ગેરંટી, ખેડૂત ન્યાય ગેરંટી. એમાં પહેલી ગેરંટી, યોગ્ય ભાવ. એમએસપીને કાયદો બનાવવામાં આવશે અને ડૉક્ટર સ્વામીનાથન આયોગની ભલામણ મુજબ એમએસપી નક્કી થશે.
બીજી ગેરંટી, દેવા મુક્તિ. આ ગેરંટી અંતર્ગત ખેડૂતોના દેવા માફ કરવામાં આવશે અને દેવા માફીની રકમ નક્કી કરવા માટે એક આયોગની રચના કરવામાં આવશે. ત્રીજી ગેરંટી, વીમાની ચૂકવણીનું સીધું બેંક ખાતામાં ટ્રાન્સફર. ખેડૂતોના પાકના નુકસાનની 30 દિવસમાં તેમના બેંક ખાતામાં વીમાની ચૂકવણી કરવામાં આવશે. આ માટે પીએમ ફસલ બીમા યોજનામાં ફેરફાર કરવામાં આવશે. ગેરંટી, યોગ્ય આયાત નિકાસ નીતિ. ખેડૂતો માટે એક આયાત અને નિકાસની નીતિ બનશે કે જે ખેડૂતોના હિતમાં હશે. પાંચમી અને છેલ્લી ગેરંટી, જીએસટી મુક્ત ખેતી. આ ગેરંટી અંતર્ગત ખેડૂતોને જીએસટી મુક્ત કરાશે અને ખેતીમાં વપરાતા સાધનો પર લાગતો ટેક્સ એટલે કે જીએસટીમાં છૂટ આપવામાં આવશે.